જીવન એવું બતાવો ને બનાવો ને, ભગવતી સીતા એના જીવનથી સૌંદર્યવાન લાગે બાપ. ભગવતી પાર્વતી એના જીવનથી રૂપાળા લાગે. તુલસીદાસજી એમ આમ સીતાના સૌંદર્યની વાત કરતા એમ કહી દે કે સૌંદર્યની અવધિ આનાથી સુંદર આ જગતમાં બીજું કાંઈ હોય જ ન શકે બાપ. જીવન એવું બનાવો. વ્યસન, ફેશન અને દૂષણથી દૂર રહેજો. ને બીજું બાપ, સનાતની છે એ હું તમે હિન્દુના દીકરા છે, હિન્દુના ઘેર જઈને એનો ગૌરવ હોવો જોઈએ. પણ હિન્દુની એક પણ ઓળખાણ આપણા શરીર ઉપર નથી રહ્યા, એક પણ ઓળખાણ નથી. આપણી પહેલી ઓળખાણ છે આપણા કપાળમાં તિલક ચાંદલો હોવો જોઈએ બાપ. આપણી બીજી ઓળખાણ ગળાની અંદર તુલસી યા રુદ્રાક્ષ, જે પણ ભગવાન ધર્મને માનતા હોય એની કંઠી હોવી જોઈએ બાપ. મારી વ્યાસપીઠ ક્યારેય કોઈ સંપ્રદાય ધર્મનો વિરોધ નથી કરતી. આ સનાતન ધર્મ બધાનો સ્વીકાર, જેમાં માનો એમાં પણ તમે માનો, બસ ગમે એમાં માનો, તમને રુચિ હોય ધર્મ સંપ્રદાય પણ માનો, એનું તિલક કરો, એની કંઠી પહેરો, એની માળા પહેરો. અને સનાતનની બાપ ત્રીજી ઓળખાણ એના હાથની અંદર કાંડું રક્ષા સૂત્ર હોવું જોઈએ બાપ. કાળા દોરા તમે માતાઓ બાંધતા થયા, કાંડું નથી બાંધતા. પગમાં કાળા દોરા બાંધતા થયા, ઝાંઝર નથી પહેરતા તમે. અને સનાતની હિન્દુ તરીકે તમારી ચોથી ઓળખાણ બાપ મારા ભાઈઓ, તમારા શિખા, તમારા મસ્તક ઉપર શિખા ચોટલી હોવી જોઈએ. બહુ મહત્વ છે, આ હિન્દુની ઓળખાણ છે. પેલાના સમયમાં એવું કહેવાતું, કોઈ હિન્દુની શિખા કાપી નાખો તો હિન્દુ તરીકે નાશ થઈ ગયો એમ કહેવાતું. જ્યારથી શિખા રાખવાની બંધ થઈ ને ત્યારથી આપણો નાશ થયો. ભલે ને કોઈ મજાક કરે, મશ્કરી કરે, કરવા દો ને બાપ, ગૌરવ લેજો તમે શિખા રાખતા હો તો બાપ. મારા યુવાન ભાઈઓ બહેનો, તિલક કરજો, કંઠી પહેરજો, હાથ ઉપર તમારું રક્ષા સૂત્ર, હાથમાં કાંડું હોવું જોઈએ અને કપાળ શિખા હોવી જોઈએ તમારા મસ્તક ઉપર. અમારા ભાઈઓ, તમને દેવાની ઈચ્છા થાય તો આટલું મને આપી દો, મને એમ થાય કે મારી આ શ્રીમદ ભાગવત યુવા katha સફળ થઈ ગઈ બાપ. બસ તમારા માટે 7-7 દિવસ સુધી આયોજન થયું, યુવાનો માટે આ katha સફળ થઈ જશે.